ઉનાળામાં પાણીની સમસ્યાનો મુદ્દો સૌથી મોટો રહે છે. જો કે સરકાર અને સરકારના નેતાઓ એવા દાવાઓ કરે છે કે અમારા રાજમાં દરેક ઘરે નળથી જળ પહોંચ્યા છે, પરંતુ આજે જે દ્રશ્યો બતાવીશું તે જોયા પછી આ યોજના પણ લોકોની તરસ છીપાવી ન શકતી હોવાનું સામે આવ્યું છે. તમે ખુદ પણ માની લેશો, કારણ કે લોકો ટેન્કર રાજ પર નિર્ભર બન્યા છે અને ટેન્કર આવતા જ પાણી ભરવા માટે મહિલાઓ પડાપડી કરે છે. ક્યાં છે પાણીને લઈને આવી પરિસ્થિતિ? આવો જોઈએ. હર ઘર નળથી જળ, આવું તમે ક્યાંક કોઈ સત્તાધારી નેતાના ભાષણમાં સાંભળ્યું હશે, પરંતુ ઉનાળામાં આજ નળ કોઈ કામના નથી રહ્યા. કારણ તમારી નજરો સામે જ છે. આ દ્રશ્યો Bhavnagar શહેરના છે, જ્યાં લોકોને રોજ પાણી માટે ટેન્કરની રાહ જોવી પડે છે અને ટેન્કર આવતાની સાથે જ મહિલાઓ પાણી ભરવા માટે દોડાદોડ કરે છે. આ સ્થિતિ પાછળનું કારણ એવું છે કે શહેરના કુંભરવાડા, બોરડી ગેટ, આનંદનગર, ખેડૂતવાસ અને કરચલિયાપરા સહિતના વિસ્તારોમાં પૂરતા પ્રેશરથી પાણી નથી આવી રહ્યું, જેથી અહીં તંત્ર દ્વારા ટેન્કરથી પાણી પૂરું પાડવામાં આવે છે અને રોજ ટેન્કરથી આવતું પાણી પણ પૂરતા પ્રમાણમાં ન મળતા લોકો પરેશાન છે. કેટલી હદે પરેશાન છે તમે ખુદ સાંભળો.
આ પાણી નથી આવતું, આ બંબા મેકલે છે.
કેટલા સમયથી આવે?
બંબા તો ઘણા ટાઈમથી આવે છે.
આ ઉનાળો ચાલી રહ્યો છે, કેવી મુશ્કેલી પડે?
અરે બહુ પડે, પાણી નળ આવતા નથી, ઠામુકું પાણી જ નથી આવતા. બંબા આવે એટલે વાપરવી.
નળ કાંઈ આવતા નથી અને બંબો એકાતરી આવે છે, પાણી કાંઈ પોકતું નથી. માં પાણી ભરે કે રાંધે કે શું કરે?
પાણી નથી મળતું અમને. એક આતરીએ પાણી આવે તો બે ત્રણ ડોલું ભરાય તો વારો આવે તો પૂરું થઈ જાય, ઠામડા ખાલી લઈને ઘરે જવું પડે. નાના નાના બાળકો કઈ ધંધો તો કરી શકતા નથી. કામ ધંધો કરી પાણી ભરી તો અમે ધંધો કરી શકીએ ને, પાણી જ નથી ભરી શકતા તો ક્યાં જાય?
ટેન્કર પર નભી રહી છે ભાવનગરની જનતા. રોજ 40થી 50 ટેન્કરોથી થાય છે પાણીનું વિતરણ. હવે જ્યાં 40થી 50 ટેન્કરથી રોજ શહેરમાં પાણીનું વિતરણ કરવામાં આવતું હોય, ત્યાં પાણીની સુવિધાના કેવા હાલ હશે તેનો અંદાજ તમે ખુદ લગાવી શકો છો. તેમાં પણ ટેન્કર એકાત્રે આવે છે, એટલે કે લોકોને પૂરતા પ્રમાણમાં પાણી નથી મળી રહ્યું. જો કે પાણીની સમસ્યા મુદ્દે જ્યારે અમે અધિકારી સાથે વાત કરી તો સાંભળો તેઓનો મત શું છે.
ખાસ કરીને દાખલા તરીકે કે પછાત એરિયા કે કુંભારવાડા વિસ્તાર જે છે તેમાં અમારે લગભગ મેક્સિમમ પાણી સપ્લાય માટે ટેન્કરો મોકલવાના હોય છે અને ઓન એન એવરેજ રોજના 45 જેવા ટેન્કરથી અમે છેવાડાના વિસ્તારમાં પાણી સપ્લાય આપીએ છીએ. જનરલી એવું છે કે શિયાળાની ઋતુમાં બહુ જ નહીવત ટેન્કરની માંગ રહે છે, ચોમાસે બી નહીવત, ઉનાળાની ઋતુમાં જ ખાસ પાણીની માંગ રહે છે અને ઉનાળાની ઋતુમાં જ અમારે મેક્સિમમ ટેન્કર અત્રેના ડિપાર્ટમેન્ટથી સપ્લાય કરવામાં આવે છે.
ખુદ અધિકારી સ્વીકારી રહ્યા છે કે બારે માસ પાણીની સમસ્યા રહે છે, પરંતુ ચોમાસા અને શિયાળામાં ઓછા ટેન્કરની જરૂર પડે છે, જ્યારે ઉનાળામાં સૌથી વધુ ટેન્કર દોડાવવા પડે છે. એટલે કે ભાવનગરના છેવાડાના નાગરિકો સુધી હજુ પૂરતા પાણીની સુવિધા નથી પહોંચી. નેતાઓના દાવાઓ ખોખલા સાબિત થયા છે અને લોકો આજે પણ ટેન્કર પર નિર્ભર છે. Bhaumik Siddhpura, VTV news.